દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આજે સત્તરમી સપ્ટેમ્બરથી સત્તર ઓક્ટોબર સુધી મેદસ્વીતા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકસો ચાલીસ જેટલા સાધકોએ રજીસ્ટ્રેશન કરાવી ભાગ લીધો છે. તેમજ આ કાર્યક્રમનો શુભારંભ શિબિરમાં પધારેલા મહેમાનો દ્વારા, જેમાં મુખ્ય ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, જીએનએફસી અધિકારી, બ્રહ્મકુમારી સંસ્થા, સ્વામિનારાયણ સંસ્થા, પતંજલિ સંસ્થા, સંસ્કૃતિ સેવા સમાજ સમિતિ, Moms of Bharuch, Art of Living તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના એક્સપર્ટ કોઓર્ડિનેટર, કોચ તેમજ સાધકો દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસપણે આ કાર્યક્રમમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી એમને શુભેચ્છા પાઠવવામાં આવી. તેમજ આ શિબિરમાં કઈ રીતે મોટા પાયે કાર્ય કરી લોકોને મેદસ્વી મુક્ત કરવામાં આવશે તે અંગેનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજથી એક માસનો યોગનો ક્લાસ શરૂ થઈ રહ્યો છે, જેમાં સો ટકા હાજરી ઉપસ્થિત છે. એકસો ચાલીસ જેટલા ભાઈઓ અને બહેનોની સંખ્યા છે અને આ શું ખૂબ જ સુંદર રીતે અહીં જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ યોગ ક્લાસનું જે આયોજન થયું છે, એના માટે જીએનએફસીને પણ ખૂબ ખૂબ અભિનંદન, સૌ સાધકોને ખૂબ ખૂબ અભિનંદન.
દેશનું દરેક વ્યક્તિ સ્વસ્થ રહે એના માટે મોટાપાની શિબિર સ્ટાર્ટ કરવામાં આવી છે. આ શિબિર દરમિયાન દરેક સાધકને એમણે કઈ રીતે એમનો મોટાપો દૂર થશે એના માટે યોગિક ક્રિયાઓ, આસન, પ્રાણાયામ તેમજ એમનો જે આહારની દિનચર્યા છે એને થોડી ચેન્જ કરીને એમનું વજન ઓછું કરાવવામાં આવશે. એ દરમિયાન ડૉક્ટરની ટીમ પણ અમારી સાથે રહેશે. તેઓ એમને સરસ રીતે ચેક કરશે, કેટલો એમના વજનમાં ઘટાડો થયો છે એનું પણ દર અઠવાડિયે ચેક કરીને, અવલોકન કરીને એક રિપોર્ટ રેડી કરવામાં આવશે. તો આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ પર આટલું સરસ શુભ કાર્ય ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા રેડી કરવામાં આવ્યું છે અને આજના શુભ દિવસ પર નરેન્દ્ર મોદીજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. Thank you.